જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું KT Comrade ચેનલમાં. શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય-૨ સાંભળવાથી શું ફળ પ્રાપ્ત થાય તેની વાત કરીશું. પાર્વતીજીએ ભગવાન શંકરને ગીતાના બીજા અધ્યાયનું મહત્વ શું છે તે વિશે પૂછતા ભગવાન શંકરે ખુલાસો કર્યો કે ભગવાન વિષ્ણુએ આ બાબતમાં લક્ષ્મીજીને જે કથા જણાવી હતી તે હું તમને જણાવું છું. દક્ષિણ દેશમાં પૂર્ણ ગામમાં સુશર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ સાધુ સેવા, અતિથિ સત્કાર, હવન, પૂજન, શ્રદ્ધા અને તર્પણ દ્વારા દેવતા અને પિતૃઓની સેવા કરતો હતો. એક વખત તે બ્રાહ્મણ પ્રયાગના કુંભ મેળામાં ગયો. એક જગ્યાએ સાધુ મહાત્માઓ સત્સંગ કરી રહ્યા હતા. ત્યાં તે જઈ પહોંચ્યો અને પોતાના મનની મૂંઝવણ કહી. તેણે કહ્યું, પોતે ખરાબ આચરણ કરતો નથી, છતાં મનને શાંતિ કેમ મળતી નથી? તેમાંના એક મહાત્માએ ખુલાસો કર્યો કે તું ગીતાજીના બીજા અધ્યાયનો દરરોજ પાઠ કર, જેથી તારા મનને શાંતિ અને સુખ મળશે. મહાત્માએ આ બાબતમાં તેને એક બનાવ કહ્યો. પ્રતિષ્ઠાન નગરમાં દુદુર્મ રાજા રહેતો હતો. તેને ત્યાં વિક્રમ શર્મા નામે એક બ્રાહ્મણ આશ્રિત હતો. આ બ્રાહ્મણ લોભી હતો. રાજા બીજા બ્રાહ્મણોને અનાજનું દાન આપવાનું કાર્ય વિક્રમ શર્માને સોંપતા ત્યારે તે બધું પોતે હજમ કરી જતો. આથી કરીને તેના મૃત્યુ પછી તે નરકમાં પડ્યો. કેટલોક સમય નરક યાતના ભોગવ્યા પછી ફરીથી તેને મનુષ્ય દેહ મળ્યો. તેણે કર્કસા નામની સ્ત્રી સાથે લગ્ન કર્યા. આ સ્ત્રી દુષ્ટા હતી. તેણે તેના સૂતેલા પતિનું માથું કપાવી નાખ્યું. આથી તે પ્રેત બન્યો અને કર્કશા મૃત્યુ પામતા બકરી બની. એક દિવસ પ્રેતે જંગલમાં આ બકરીને જોઈ ને તેને પૂર્વજન્મના વધનો ખ્યાલ આવ્યો. આથી કરીને તે બકરીને મારવા માટે દોડ્યો, છતાં બકરી તો ત્યાં જ ઊભી રહી. પ્રેત પણ ત્યાં આવીને તેને મારવાને બદલે તેની પાસે ઊભું રહ્યું. આ જગ્યાએ એક મહાત્માની મઢુલી હતી. ત્યાં તેઓ ગીતાનો બીજો અધ્યાય વાંચી રહ્યા હતા. બકરી અને પ્રેત બંને તે સાંભળતા ઊભા રહ્યા. આ સાંભળવાથી તેમનો વેરભાવ નાબૂદ થયો. દરરોજ આ રીતે બીજો અધ્યાય સાંભળતા રહેવાથી બકરી અને પ્રેત વિષ્ણુલોકને પામ્યા. આ બનાવ કહી મહાત્માએ સુશર્માને ગીતાના બીજા અધ્યાયનો દરરોજ પાઠ કરવા ઉપદેશ આપ્યો. આ મુજબ રોજ પાઠ કરવાથી સુશર્મા બ્રાહ્મણ મનની શાંતિને પામ્યો ને બધા સુખ ભોગવી વૈકુંઠ લોકને પામ્યો. તો મિત્રો, આપણે પણ શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય-૨નું આવું ફળ પ્રાપ્ત કરવા માટે હવે આપણે અધ્યાય-૨ જોઈશું.
સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજન, આમ કરુણાથી ઘેરાયેલા અને આંસુભર્યા વ્યાકુળ નેત્રવાળા અર્જુનને શોક કરતો જોઈને મધુસૂદને કહ્યું, હે અર્જુન, આવી વસમી વેળાએ તને આવો વિષાદ ક્યાંથી થઈ આવ્યો કે જેનું સેવન શ્રેષ્ઠ પુરુષો કદી કરતા નથી, જે સ્વર્ગ અપાવનાર નથી પણ અપકીર્તિકારક છે. હે પાર્થ, તું કાયરતાને આધીન ન થા, તને આ છાજતું નથી. હે પરમતપ, હૃદયની આવી તુચ્છ દુર્બળતાને ત્યજી દઈ તું યુદ્ધ માટે ઊભો થા. ત્યારે અર્જુન બોલ્યો, હે મધુસૂદન, પિતામહ ભીષ્મ અને આચાર્ય દ્રોણ સામે યુદ્ધમાં બાણો વડે હું કેમ લડું? કેમ કે હે અરિસૂદન, તેઓ બંને પૂજવા યોગ્ય છે. એટલા માટે આ મહાનુભાવ ગુરુજનોને ન મારીને આ લોકમાં ભિક્ષાથી મેળવેલું ભોગવવું વધારે સારું છે. કેમ કે આ ગુરુજનોને મારીને તો મારે અહીં તેમના લોહીથી ખરડાયેલા અર્થ અને કામરૂપ ભોગો જ ભોગવવા પડે. વળી અમે એ પણ નથી જાણતા કે યુદ્ધ કરવું કે ન કરવું એ બંનેમાં કયું શ્રેષ્ઠ છે, અને અમે એ પણ નથી જાણતા કે અમે જીતીશું કે અમને તેઓ જીતશે. જેમને મારીને અમે જીવવા પણ નથી ઈચ્છતા તે ધૃતરાષ્ટ્રના સંબંધીઓ અમારી સામે યુદ્ધ માટે ઊભા છે. દીનતારૂપ દોષોથી મારો મૂળ સ્વભાવ નાશ પામ્યો છે અને ધર્મના મૂંઝવણમાં પડેલો હું આપને પૂછું છું કે મારે માટે જે કાંઈ નિશ્ચિત કલ્યાણરૂપ હોય તે મને કહો. હું આપનો શિષ્ય છું. આપના શરણે આવેલા મને ઉપદેશ આપો. કેમ કે પૃથ્વી પર શત્રુ વિનાનું અને ધનધાન્યથી સમૃદ્ધ રાજ્ય મળે અથવા સ્વર્ગમાં દેવતાઓનું સ્વામિત્વ મળે તો પણ મારી ઇન્દ્રિયોને શોષી લેનારા મારા આ શોકને દૂર કરી શકે એવો કોઈ ઉપાય હું જોતો નથી. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજન, શ્રી કૃષ્ણને આ પ્રમાણે કહીને અર્જુન હું યુદ્ધ નહીં કરું એમ બોલી ચૂપ થઈ ગયો. બંને સેનાઓની વચ્ચે ઉપહાસ કરતા શ્રી કૃષ્ણે શોકગ્રસ્ત અર્જુનને કહ્યું, હે અર્જુન, તું શોક ન કરવા યોગ્યનો શોક કરે છે અને પંડિતાઈ ભરી વાતો કરે છે, પણ પંડિતો તો મરેલાને કે જીવતાનો કદી શોક કરતા નથી. હું કોઈ કાળમાં ન હતો તેમજ તું પણ ન હતો કે આ બધા રાજાઓ ન હતા એવું પણ નથી, અને હવે પછી આપણે બધા જ નહીં હોઈએ એવું પણ નથી. જેમ દેહધારી જીવાત્માને આ દેહમાં બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે તેમ તેને બીજા દેહની પ્રાપ્તિ થાય છે. ધીરજવાળો આવા ફેરફારોમાં મોહ પામતો નથી. હે કૌંતેય, ઇન્દ્રિયોના વિષયો સાથેના સંબંધો શીત અને ઉષ્ણ હોય છે. તે સુખ અને દુઃખ દેનારા અનિત્ય છે.
તેઓ આવે છે અને જાય છે, તેઓને તું સહન કર. હે અર્જુન, સુખ દુઃખને સમાન માનનારા ધીરજવાળા પુરુષને આ વ્યાકુળ કરતા નથી અને તે જ અમરતા મેળવવાને સમર્થ થાય છે. શરીરનું અસ્તિત્વ નથી અને આત્માનો નાશ નથી. આ બંનેનો આવો નિર્ણય તત્વજ્ઞાનીઓએ જોયો છે. જે વડે આ સઘળું શરીર વ્યાપ્ત છે તેને તું અવિનાશી આત્મા જાણ અને તેનો નાશ કરવાને કોઈ સમર્થ નથી. આ બધા શરીરો નાશવંત કહેવાયા છે. જેમાં કદી નાશ ન પામતો અને માપી ન શકાય એવો શરીરધારી આત્મા નિત્ય રહે છે. માટે હે ભારત, તું યુદ્ધ કર. જે આ આત્માને મારનાર સમજે છે અથવા મરાયેલો માને છે તેઓ બંને કંઈ સમજતા નથી, કેમ કે આત્મા કદી મરતો નથી કે મરાતો પણ નથી. આ આત્મા જન્મતો નથી કે મરતો નથી, તેમજ પૂર્વે કોઈ વખતે ન હતો અને ભવિષ્યમાં નહીં હોય એવું પણ નથી. આ આત્મા અજન્મા, નિત્ય, શાશ્વત અને પુરાતન છે. તેથી શરીર મરાયાથી આત્મા મરતો નથી. હે પૃથાપુત્ર અર્જુન, આ આત્મા અવિનાશી, નિત્ય, અજન્મા અને વિકાર રહિત છે. માટે આત્મા કોને કેવી રીતે મારે છે કે મરાવે છે? જેમ મનુષ્ય જૂના વસ્ત્રોને ત્યજીને બીજા નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ દેહધારી આત્મા જૂના શરીરો ત્યજીને બીજા નવા શરીરો પામે છે. આ આત્માને શસ્ત્રો છેદી શકતા નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી ભીંજવી શકતો નથી અને પવન સૂકવી શકતો નથી. આ આત્માને છેદવો અશક્ય, બાળવો અશક્ય, ભીંજવવો અશક્ય અને સૂકવવો અશક્ય છે, કારણ કે આ આત્મા નિત્ય, સર્વવ્યાપક, સ્થિર રહેનાર, અચળ અને સનાતન છે. આ આત્માને ઇન્દ્રિયોથી જાણવો અશક્ય, મનથી વિચારવો અશક્ય અને વિકાર રહિત કહ્યો છે. માટે એને એમ જાણીને પણ તું શોક કરવાને યોગ્ય નથી. અથવા જો તું આત્માને સદા જન્મનારો અને મરનારો માને તો પણ તું એને વિશે શોક કરવાને યોગ્ય નથી, કેમ કે જન્મેલાનું મૃત્યુ નક્કી જ છે અને મરેલાનો જન્મ પણ નક્કી છે. માટે ટાળવાને અશક્ય એવા આ વિષયમાં તું શોક કરવાને યોગ્ય નથી. હે ભરતવંશી અર્જુન, સૃષ્ટિના બધા જ પ્રાણીઓ આદિમાં અવ્યક્ત એટલે કે શરીર વગરના હોય છે, મધ્યમાં વ્યક્ત એટલે કે શરીરવાળા હોય છે અને અંતે ફરીથી અવ્યક્ત એટલે કે શરીર વગરના થાય છે. તેમાં શોક શું કરવો? કોઈ આ આત્માને આશ્ચર્ય જેવો જુએ છે તો કોઈ એને આશ્ચર્ય જેવો કહે છે તથા બીજો કોઈ એને આશ્ચર્ય જેવો સાંભળે છે અને કોઈ તો એને સાંભળીને પણ સમજતો નથી. હે ભારત, આ દેહધારી આત્મા બધાના શરીરમાં સદા વધ ન કરી શકાય એવો છે. તેથી સર્વ પ્રાણીઓનો શોક કરવો તને યોગ્ય નથી. વળી તારા સ્વધર્મનો વિચાર કરીને પણ તું કંપવાને યોગ્ય નથી, કેમ કે ધર્મમય યુદ્ધથી વધારે બીજું કોઈ કલ્યાણકારક કર્તવ્ય ક્ષત્રિય માટે નથી. હે પાર્થ, આપમેળે પ્રાપ્ત થયેલું અને સ્વર્ગના ખુલ્લા દ્વારરૂપ આવું યુદ્ધ તો ભાગ્યશાળી ક્ષત્રિયોને જ મેળવે છે. તેમ છતાં જો તું આ ધર્મમય યુદ્ધ નહીં કરે તો સ્વધર્મનો ત્યાગ કર્યાનું પાપ લાગશે અને યુદ્ધવીર તરીકેની તારી કીર્તિને પણ ગુમાવીશ. એટલું જ નહીં, બધા લોકો તારી સદા રહેનારી અપકીર્તિનું કથન કર્યા કરશે અને એ અપકીર્તિ પ્રતિષ્ઠા પામેલાને માટે મરણથી પણ વધારે દુઃખદાયી હોય છે. મહારથીઓ તને ભયના કારણે રણમાંથી નાસી ગયેલો માનશે અને જેઓમાં તું બહુમાન પામ્યો છે તેઓમાં હલકો પડીશ, એટલે કે તેઓ તને કાયર ગણશે. તારા શત્રુઓ તારા સામર્થ્યની નિંદા કરતા ઘણા ન બોલવા યોગ્ય વેણ બોલશે. તેથી વધારે દુઃખ કયું? જો તું યુદ્ધમાં માર્યો જઈશ તો સ્વર્ગને પામીશ અને જીતીશ તો રાજ્ય ભોગવીશ. માટે તું યુદ્ધ કરવાનો નિશ્ચય કરીને ઊભો થા. સુખ કે દુઃખ, લાભ કે હાનિ તથા જય કે પરાજયને સમાન માનીને હવે તું યુદ્ધ માટે જોડાઈ જા. એ રીતે યુદ્ધ કરવાથી તને પાપ લાગશે નહીં. અહીં સુધીનું આ જ્ઞાન તને સાંખ્ય યોગ વિશેનું કહ્યું. હવે જે થકી મનુષ્ય નિષ્કામ કર્મ કરી શકે છે એવા કર્મયોગ વિશેનું આ જ્ઞાન સાંભળ. જે જ્ઞાનથી યુક્ત થઈ તું કર્મો કરીશ તો તું કર્મના બંધનથી છૂટીશ. આ કર્મયોગમાં કરેલ કર્મનો આરંભ નિષ્ફળ જતો નથી કે તેમાં વિઘ્ન આવવાથી કે અપૂર્ણતા રહેવાથી દોષ પણ લાગતો નથી. માટે આ નિષ્કામ કર્મયોગ રૂપ ધર્મનું થોડું પણ આચરણ મનુષ્યને મોટા ભયથી ઉગારે છે. હે કુરુનંદન, આ કર્મયોગમાં દ્રઢ નિશ્ચયીઓની બુદ્ધિ એક જ નિશ્ચયવાળી હોય છે અને જેઓ દ્રઢ નિશ્ચયી નથી તેઓની બુદ્ધિ અનેક માર્ગે ફંટાયેલી અને અનંત હોય છે. કામનાઓમાં તન્મય થયેલા અને સ્વર્ગ તથા સ્વર્ગીય સુખોને જ એકમાત્ર પ્રાપ્ત કરવા યોગ્ય પરમ વસ્તુરૂપે માનનારાઓ વેદના ફળ દર્શાવનારા વાક્યમાં આસક્ત થઈને આના કરતાં ઉત્તમ વસ્તુ બીજી કોઈ છે જ નહીં એમ કહેતા હોય છે. આવા અલ્પબુદ્ધિવાળાઓ જન્મરૂપ કર્મફળોને આપનારી તથા ભોગ તથા ઐશ્વર્યની પ્રાપ્તિ માટે કર્મકાંડની અનેક પ્રકારની ક્રિયાઓનું વર્ણન કરનારી વેદની ફૂલફૂલી વાણી બોલ્યા કરે છે. વેદની એ આકર્ષક વાણીથી લલચાયેલા ચિત્તવાળાઓ ભોગ અને ઐશ્વર્ય તરફ અત્યંત આસક્ત થયેલા હોય છે. તેવા ભૌતિક ફળો મેળવવાની ક્રિયાઓમાં ગૂંથાયેલા હોય તેમના અંતઃકરણમાં પરમાત્મા પ્રત્યે એક જ નિશ્ચયવાળી બુદ્ધિ ઉપજી શકતી નથી. હે અર્જુન, વેદો સત્વ, રજસ અને તમસ એવા ત્રિગુણાત્મક વિષયવાળા છે, માટે તું એ ત્રિગુણાત્મક ફળોની ઈચ્છા વગરનો થા. જય પરાજય તથા સુખ દુઃખાદિ દ્વંદ્વો વિનાનો થા. નિત્ય સાત્વિક આહાર વિહાર, કર્મ અને સહવાસાદિક કરનારો થા તથા કઈ વસ્તુ મેળવવા કે સાચવવાની ચિંતા વિનાનો થઈ જા. એકમાત્ર સર્વેશ્વર અને પરમ કૃપાળુ પરમાત્મામાં જ પ્રીતિ, કામના અને પ્રયત્ન કરનારો થા. કારણ કે મનુષ્યને બધી બાજુથી પરિપૂર્ણ મહાન જળાશય પ્રાપ્ત થતા નાના જળાશયમાં જેટલું પ્રયોજન રહે છે, એટલું જ પ્રયોજન વેદ અને શાસ્ત્રોના તત્વોને જાણનાર બ્રહ્મનિષ્ઠ તથા મહાજ્ઞાની મનુષ્યને બધા વેદોમાં રહે છે. અર્થાત જેમ મોટું જળાશય પ્રાપ્ત થઈ ગયા પછી જળ માટે નાના જળાશયની જરૂર રહેતી નથી, એમ બ્રહ્માનંદની પ્રાપ્તિ પછી આનંદ માટેના વેદોની જરૂર નથી રહેતી. એટલે કે કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળમાં કદી નહીં. માટે તું કર્મફળની ઈચ્છાવાળો ન થા, તેમજ કર્મ ન કરવામાં આસક્ત પણ ન થા. હે ધનંજય, તું આસક્તિનો ત્યાગ કરીને સિદ્ધિ અને અસિદ્ધિમાં સમાન થઈને યોગમાં સ્થિર રહી કર્મો કર, કેમ કે સમભાવ જ યોગ કહેવાય છે. હે ધનંજય, કર્મ બુદ્ધિયોગથી ખરેખર અત્યંત તુચ્છ છે. આથી તું બુદ્ધિયોગમાં શરણ લે, કેમ કે કર્મના ફળની લાલસા રાખનારા પુરુષો તો અત્યંત પામર છે. સમત્વ બુદ્ધિવાળો મનુષ્ય અહીં આ જીવનમાં જ પુણ્ય અને પાપ બંનેને ત્યજી દે છે. તેથી તું યોગમાં જોડાઈ જા. કર્મોમાં કુશળતા એ જ યોગ છે, કેમ કે સમત્વ બુદ્ધિથી યુક્ત થયેલા જ્ઞાની ભક્તો કર્મથી ઉત્પન્ન થતા ફળની ઈચ્છાને ત્યજી દઈને જન્મરૂપ બંધનથી મુક્ત થાય છે અને ઉપદ્રવ રહિત મોક્ષ પદને પામે છે. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી કાદવને તરી જશે, ત્યારે તું સાંભળેલા અને સાંભળવાના બાકી રહેલા કર્મફળો પ્રત્યે વૈરાગ્ય પામીશ. વેદોની અનેક પ્રકારની ફળશ્રુતિ સાંભળીને વિચલિત થયેલી તારી બુદ્ધિ જ્યારે નિશ્ચળ થઈને સમતારૂપ સમાધિમાં સ્થિર થશે, ત્યારે તું દિવ્ય ચેતનારૂપ યોગને પામીશ. અર્જુને પૂછ્યું, હે કેશવ, સમાધિમાં સ્થિત થયેલા સ્થિર બુદ્ધિવાળા મનુષ્યના લક્ષણો કયા છે? તે સ્થિર બુદ્ધિવાળો મનુષ્ય કેવી રીતે બોલે છે, કેવી રીતે બેસે છે અને કેવી રીતે હરે ફરે છે? શ્રી કૃષ્ણે કહ્યું, હે પાર્થ, જ્યારે મનુષ્ય મનમાં રહેલી કે ઉઠતી સર્વકામનાઓને સારી રીતે ત્યજી દે છે અને પોતાના આત્મા વડે જ પોતાના આત્મામાં સંતુષ્ટ થાય છે, ત્યારે તે સ્થિર બુદ્ધિવાળો થયો કહેવાય છે. ત્રિવિધ દુઃખોની પ્રાપ્તિ થતાં જે ઉદ્વેગ રહિત રહે છે, સુખોની પ્રાપ્તિ થતાં સ્પૃહા રહિત રહે છે તથા જેના રાગ, દ્વેષ, ભય અને ક્રોધ સર્વથા જતા રહ્યા છે, તે સ્થિર બુદ્ધિવાળો મનુષ્ય મુનિ કહેવાય છે. જે સર્વત્ર આસક્તિ રહિત હોય અને શુભ એટલે કે અનુકૂળ વસ્તુ પામીને ખુશ થતો નથી અને અશુભ એટલે કે પ્રતિકૂળ વસ્તુ પામીને દ્વેષ કરતો નથી, તેની બુદ્ધિ સ્થિર છે. જેવી રીતે કાચબો પોતાના અંગોની બધી બાજુએથી સમેટી લે છે, તેવી રીતે મનુષ્ય જ્યારે પોતાની ઇન્દ્રિયોને ઇન્દ્રિયોના વિષયોમાંથી બધી જ પ્રકારે સમેટી લે છે, ત્યારે તેની બુદ્ધિ સ્થિર થાય છે. નિરાહારી એટલે કે ઇન્દ્રિયોથી વિષયોને ન માણનાર દેહધારી મનુષ્યના વિષયો તો છૂટે છે, પરંતુ વિષયો તરફનો રસ દૂર થતો નથી. એ રસ તો પરમાત્માના દર્શનથી જ દૂર થાય છે. ઇન્દ્રિયો એવી ઉત્તેજક અને આવેગવાળી છે કે મોક્ષની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરનારા વિદ્વાનના મનને પણ બળપૂર્વક વિષયો તરફ ખેંચે છે. યોગીએ સર્વ ઇન્દ્રિયોને વશ કરીને મારામાં તન્મય રહેવું જોઈએ, કેમ કે જેની ઇન્દ્રિયો વશમાં હોય છે તેની બુદ્ધિ સ્થિર થાય છે. વિષયોનું ચિંતન કરનાર મનુષ્યના મનમાં વિષયો પ્રત્યે આસક્તિ ઉત્પન્ન થાય છે. આસક્તિમાંથી કામના ઉત્પન્ન થાય છે અને કામનામાંથી ક્રોધ જન્મે છે. ક્રોધમાંથી મૂઢતા ઉપજે છે. મૂઢતાથી સ્મૃતિ ભ્રષ્ટ થાય છે. સ્મૃતિ ભ્રષ્ટ થવાથી બુદ્ધિનો નાશ થાય છે અને બુદ્ધિનો નાશ થવાથી મનુષ્યનું પતન થાય છે. જેને અંતઃકરણને વશ કર્યું છે અને રાગ દ્વેષ રહિત છે, એવો મનુષ્ય પોતાની વશમાં કરેલ ઇન્દ્રિયો વડે પ્રવૃત્તિ કરતો હોવા છતાં અંતઃકરણની પ્રસન્નતા પ્રાપ્ત કરે છે. એ પ્રસન્નતા પ્રાપ્ત થવાથી મનુષ્યના સઘળા દુઃખોનો નાશ થાય છે, કેમ કે ચિત્ત પ્રસન્ન થવાથી તેની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે. પરંતુ જેને મન અને ઇન્દ્રિયોને વશ કરી નથી એવા મનુષ્યોની બુદ્ધિ સ્થિર હોતી નથી. બુદ્ધિ સ્થિર ન હોવાથી તેનામાં ભાવના હોતી નથી અને ભાવના ન હોવાથી તેને શાંતિ પ્રાપ્ત નથી થતી. આવા અશાંત મનુષ્યને શાંતિ ક્યાંથી હોય? કારણ કે ભટકતી ઇન્દ્રિયોમાંથી જે ઇન્દ્રિયની સાથે મન જોડાયેલું રહે છે તે ઇન્દ્રિય જેમ વાયુ નાવને પાણીમાં ખેંચી જાય છે તેમ મનુષ્યની બુદ્ધિને વિષયોમાં ખેંચી જાય છે. માટે હે મહાબાહો, જેની ઇન્દ્રિયો સર્વ ઇન્દ્રિયોના વિષયોમાંથી નીકળીને બધી રીતે વશમાં થયેલી હોય છે, તેની જ બુદ્ધિ સ્થિર થાય છે. સર્વ મનુષ્યોની જે રાત્રિ છે તેમાં સંયમી મનુષ્યો જાગે છે
અને જેમાં સાધારણ મનુષ્યો જાગે છે તે મુનિની રાત્રિ છે. જેવી રીતે ઘણી નદીઓના પ્રવેશથી ચારે તરફથી જળથી ભરાતા હોવા છતાં સમુદ્ર પોતાની મર્યાદામાં અચળ અને પ્રતિષ્ઠિત રહે છે, તેવી જ રીતે મનુષ્યમાં સર્વ વિષયો વિકાર રહિત સમાઈ જાય છે. તે જ મનુષ્ય પરમ શાંતિ પામે છે, નહીં કે જે વિષયોને ભોગવવામાં મથે છે. આમ જે મનુષ્ય સર્વ કામનાઓનો ત્યાગ કરી ઈચ્છા રહિત, મમતા રહિત અને અહંકાર રહિત થઈને વિચરે છે તે જ શાંતિ પામે છે. હે પાર્થ, બ્રહ્મને પ્રાપ્ત થયેલાની સ્થિતિ આવી છે. તે સ્થિતિને પામ્યા પછી મનુષ્ય ફરીથી સંસારના મોહને વશ થતો નથી અને મરણ સમયે પણ આ સ્થિતિમાં સ્થિર રહીને તે ઈશ્વરના પરમધામને પામે છે. સાંખ્ય યોગ નામનો બીજો અધ્યાય પૂર્ણ થાય છે.